આણંદના બોરસદમાં અકસ્માતના કેસમાં ધમકી આપી ઇસમે નાણાં પડાવ્યાનો પર્દાફાશ થતાં દાવોલ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સમગ્ર તોડ મામલે વિડીયોને પોલીસે આરોપી વિઠ્ઠલ ગોહિલ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. આણંદ જિલ્લામાં બોરસદ તાલુકાના અકસ્માતમાં કેસમાં ધાકધમકી આપી નાણાં પડાવવાની પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. બોરસદના દાવેલ ગામે રાજેશ ચાવડા દ્વારા અકસ્માત થતા ભાઈલાલભાઈ ગોહિલનું સારવાર દરમિયાન મોત થયું. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી, પરંતુ ઘટનાના 3 દિવસ બાદ વિઠ્ઠલ ઉર્ફે વીસી ગોહિલે પૈસાની માંગ કરી. અકસ્માત સર્જનાર રાજેશ ચાવડા પાસે પૈસાની માંગણી કરી, હત્યા આરોપમાં ફસાવી દેવાની ધમકી આપી 50,000ની માંગણી કરી. એ સમયે દંપતી પાસેથી રૂપિયા 50,000 પૈકી 15,000 પડાવ્યા. સમગ્ર તોડ મામલે વિડીયો વાયરલ થતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. થોડા દિવસ અગાઉ દારૂનો ખોટો કેસ કરવાની ધમકી આપી એક વ્યક્તિ પાસેથી 1500ની લાંચ લેતા નારોલ પોલીસ સ્ટેશન હેઠળના હેડ કોન્સ્ટેબલ એસીબીની જાળમાં ફસાઈ ગયો. આ કેસની વિગત મુજબ ફરિયાદી પહેલા દારૂનો ધંધો કરતા. છેલ્લા ચારેક માસથી ફરિયાદીએ દારૂનો ધંધો બંધ કરી દીધો. બીજી તરફ નારોલ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ વનરાજસિંહ વાળા ફરિયાદી પાસે રૂપિયા 2500ની માંગણી કરી. જો ફરિયાદી પાસે ન આપે તો દારૂના ખોટા કેસમાં આપવાની ધમકી આપી, જેથી એ સાહેબ આરોપીએ વનરાજસિંહે રૂપિયા 1000 ફરિયાદી પાસેથી લઈ લીધા અને બાકી રૂપિયા 1500 તારીખ 28 માર્ચ 2025એ આપવાનો વાયદો કર્યો. આ ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય ફરિયાદી એસીબીનો સંપર્ક કર્યો અને ફરિયાદ આપી, જેના આધારે એસીબીની ટીમે નારોલમાં શાહવાડી રોડ ઉપર શ્યામ ઇન્ડસ્ટ્રીઝ ફરિયાદીની દુકાન પાસે લાંચનું છટકું ગોઠવ્યું, જેમાં ફરિયાદી પાસેથી 1500ની લાંચ લેતા વનરાજસિંહ ઝડપાઈ ગયો હતો. ચિરાગ સૈયદ, Divyang News, Anand.